જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને મુલાયમ એવી તિરંગી barfi. જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને ફ્રેન્ડ્સ? હલવાઈની દુકાને જેવી મળે ને તેવી જ તિરંગી barfi આજે આપણે ઘરે બનાવીશું. તો મારો વીડિયો એન્ડ સુધી જરૂર જોજો અને મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો tiranga barfi બનાવવા આપણે એક બાઉલ લેશું અને એમાં આપણે 2 કપ મિલ્ક પાવડર ઉમેરી દઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે મિલ્ક પાવડરથી tiranga barfi બનાવીશું અને બહાર મળે તેવી જ બનાવીશું. અને હવે આપણે 2 કપ મિલ્ક પાવડરમાં અડધો કપ ઘી ઉમેરી સરખી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, ઘી ઉમેરવાથી તમારી તિરંગી બરફીમાં ફેટ કન્ટેન્ટ વધી જશે, તેથી તમારી tiranga barfi એકદમ માવા જેવી બનીને તૈયાર થઈ જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે આ રીતના હાથેથી એકદમ સરખી રીતે મિલ્ક પાવડરને ઘી સાથે મિક્સ કરી દેવાનું છે. રક્ષાબંધનનો તહેવાર આવે છે તો તમે આ એકદમ ટેસ્ટી tiranga barfi બનાવી શકો છો. અને હવે તમે આ રીતની મુઠ્ઠી વાળીને જોઈ શકો છો કે તમારું મોણ બરાબર આવ્યું છે કે નહીં. આ રીતના મુઠ્ઠી વળાતી હોય તો તમારું મોણ પરફેક્ટ આવ્યું છે અને મુઠ્ઠી ના વળાતી હોય તો તમે થોડું ઘી નાખીને મોણ લઈ શકો છો. અને હવે આપણે ગેસ ચાલુ કરીએ, એના ઉપર એક પેન મૂકી દઈશું. હવે આમાં અડધો કપ ખાંડ નાખી દઈશું અને તેમાં ખાંડ ડૂબે એટલું પાણી નાખી દઈશું અને એક તારવાળી ચાસણી તૈયાર કરી લેશું. અને તમે તમારી મીઠાશ પ્રમાણે ખાંડ ઓછી કે વધુ લઈ શકો છો. અને ફ્રેન્ડ્સ, આ રીતના ખાંડને હલાવતા રહેવાનું છે. અને આ રીતના તમે ચાસણી આંગળીમાં લઈને તમે ચેક કરી શકો છો કે તમારી ચાસણી આવી છે કે નહીં. જો તમારો તાર તૂટે નહીં એટલે તમારી એક તારની ચાસણી પરફેક્ટ આવી છે. આ આપણી એક તારની ચાસણી આવી ગઈ છે અને હવે આપણે ગેસની ફ્લેમ લો કરી દઈશું. અને આ રીતના થોડો થોડો મિલ્ક પાવડર ચાસણીમાં ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું અને આ રીતના સતત હલાવતા રહીશું અને ત્યાં સુધી હલાવતા રહીશું જ્યાં સુધી આપણી barfi કઢાઈ ના છોડી દઈએ. અને હવે આપણે આને ગેસથી નીચે ઉતારી લેશું અને બરફીને એક સરખા 3 ભાગ કરી લેશું. એક ભાગમાં લીલો કલર નાખીશું અને એક ભાગમાં ઓરેન્જ કલર નાખીશું અને એક ભાગને સફેદ જ રહેવા દેશું. અને હવે આપણે એક ભાગમાં ચપટી એક ઓરેન્જ ફ્રૂટ કલર નાખી દઈશું. કલરને સરખી રીતે મિક્સ કરી લેશું અને બીજા ભાગમાં લીલો કલર નાખી સરખી રીતે મિક્સ કરી નાખીશું. અને ફ્રેન્ડ્સ, આ ફૂડ કલર તમને ગમે તે કરિયાણાની શોપમાં મળી જશે. અને હવે આપણે એક ટ્રે લેશું અને તેના પર બટર પેપર રાખી અને બટર પેપર ઉપર ઘી લગાવી દઈશું. અને હવે આના પર ઓરેન્જ barfi લઈ બરફીને આ રીતના બટર પેપર પર સરખી રીતે ફેલાવી દઈશું. અને હવે આપણે આ રીતના ઓરેન્જ barfi ઉપર સફેદ બરફીને સરખી રીતે ફેલાવી દઈશું અને સફેદ barfi ઉપર ગ્રીન બરફીને પણ સરખી રીતે ફેલાવી દઈશું અને બધી બાજુ સરખી રીતે સેટ કરી. અને ફ્રેન્ડ્સ, આ આપણી barfi સેટ થઈ ગઈ છે અને આપણે બરફીને આ રીતના પીસ કરી લેશું. અને તમે જોઈ શકો છો કે આપણી એકદમ મુલાયમ અને ટેસ્ટી tiranga barfi બનીને તૈયાર થઈ ગઈ છે.
મારી મમ્મીનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.